બોટાદના ગઢડા સ્વામીના શહેરમાં આવતીકાલે રામ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવશે. સમગ્ર તૈયારીનો આખરી ઓપ આપવામાં આવ્યો. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ ગઢડા પ્રખંડ આયોજિત શ્રી રામ જન્મોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જે શોભાયાત્રાનું આવતીકાલે ગઢડા શહેરમાં મગરપાટ વિસ્તાર ખાતેથી પ્રારંભ કરવામાં આવશે. આ શોભાયાત્રામાં 15 જેટલા અલગ અલગ ફ્લોટો તૈયાર કરવામાં આવેલ છે અને બાળકોને મનોરંજન પૂરું પાડે તે માટે મંકીમેન, કાર્ટૂન સહિતની કૃતિઓની વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ ગઢડા શહેરના વિવિધ મંડળો દ્વારા વિવિધ વિસ્તારોમાં શરબતના સ્ટોલો ઊભા કરવામાં આવશે. તેમજ આ શોભાયાત્રા મગરપાટ ખાતેથી પ્રારંભ થશે અને ત્યારબાદ મેઇન બજાર, MS high school, મોહનભાઈનું પૂતળું સહિતના વિસ્તારોમાં થઈ ફરી મગરપાટ વિસ્તાર ખાતે શોભાયાત્રાની પૂર્ણાહુતિ કરવામાં આવશે અને ભગવાન શ્રી રામલલ્લાની મહાઆરતી કરવામાં આવશે. આ શોભાયાત્રા દરમિયાન વેપારીઓ દ્વારા સ્વયંભૂ બંધ પાળવામાં આવશે. આ ભવ્ય શોભાયાત્રામાં હજારો ભક્તો ઉપસ્થિત રહેશે. ત્યારે આવતીકાલે રામ જન્મોત્સવની ભવ્ય ઉજવણી ગઢડા સ્વામીના ખાતે કરવામાં આવશે.
અર્જુન રાજ્યગુરુ, વિશ્વ હિન્દુ પરિષદ ગઢડા પ્રખંડ અધ્યક્ષ. આવતીકાલે 17 તારીખે વિશ્વ હિન્દુ પરિષદ ગઢડા પ્રખંડ દ્વારા રામ જન્મોત્સવની ભવ્ય શોભાયાત્રા નીકળવાની છે. એ શોભાયાત્રા કાલ બપોરે 4 કલાકે મગરપાટ ખાતેથી નીકળશે. આ શોભાયાત્રાની અંદર 15 જેટલા અલગ અલગ ફ્લોટો તૈયાર કરવામાં આવ્યા છે અલગ અલગ મંડળો દ્વારા. તેમજ બાળકોને મનોરંજન પૂરું પાડે એ માટે થઈ અને મંકી મેન, કાર્ટૂન વગેરેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અને આ શોભાયાત્રાની અંદર અલગ અલગ મંડળો દ્વારા શરબતના સ્ટોલ છે, ખાણીપીણીના સ્ટોલ છે, એવા અલગ અલગ 8 સ્ટોલ કરવામાં આવ્યા છે. આ શોભાયાત્રા મગરપાટે ખાતેથી નીકળી મેઇન બજાર થઈ, હાઈસ્કૂલ ચાર રસ્તા થઈ અને મગરપાટ ખાતે પૂર્ણાહુતિ જાહેર થશે. અને આ શોભાયાત્રાની અંદર ગામના વેપારીઓ દ્વારા સ્વયંભૂ બંધ પાળી અને યાત્રામાં જોડાવાના છે. ત્યારે હજારો રામ ભક્તો આ શોભાયાત્રામાં જોડાશે અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આપને પણ અપીલ કરવામાં આવે છે કે આ શોભાયાત્રામાં જોડાય અને ભવ્યથી ભવ્ય આ શોભાયાત્રા નીકળે એ માટે વિશ્વ હિન્દુ પરિષદ આપને પણ વિનંતી કરે છે મીડિયા દ્વારા.